ભિલોડા તાલુકાના ખોડંબા ગામે રામદેવજી મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા તિથિની ઉજવણી કરવામાં આવી તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વર્ષમાં એકવાર પ્રતિષ્ઠાની તિથિ મુજબના પ્રમાણે ગામમાં વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, જેમાં ભક્તો ડીજેના તાલે નાચતા કૂદતા તેમજ ગુલાબના રંગે રંગાયા હતા. મહાપ્રસાદી દાતાશ્રી પટેલ પ્રભુદાસ રહ્યા છે અને વરઘોડામાં ગામના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. રાસ ગરબા રમવા માટે તિથિ ઉજવણીમાં માનવ મહેરામણનું ટોળું નજરે પડ્યું. વરઘોડા બાદ રાત્રિના સમયે જ્યોતપાટનું પણ આયોજન કરવામાં આવ્યું. Bureau report Udabhai Damor, Aravalli.
એક ડ્રેસ લાવી આલો મને. બોલ આલો ચલો જો.
દાદા બોલાવજી એ નીરુમૈયા.
બોલી તન પરસે રે પરસે રે મારવાડ દેશના.